કેમ થાય છે ચાલવામાં?
ચાલવામાં આમ કહું 90% ફેરક, ખાલી થોડું રહેશે.
શું થતું હતું અને અત્યારે શું થાય છે? ચાલતા ચાલતા કહો.
પહેલાં કમરમાં ઊભો નહોતો, ચાલવામાં ક્યારે હાથ ટેકો લઈને ચાલવું પડતું હતું. અને એના પછી અત્યારે થયું, પછી ચાલીએ કોઈ ટેકા વગર ચાલી નહોતો શકતો. સંડાસમાં ઘરેથી બેડમાં સંડાસમાં જવું હોય તો ટેકો દઈને જતો હતો એમ.
હા, ખુરશી ઉપર હમણાં બેસીને ઊભા થતા હતા ત્યારે કેમ કેવી રીતે ઊભું થવાતું?
આમ ઊભો, આમ ટેકો દઈને ઊભું થવું પડતું હતું.
ધીમે ધીમે ઊભું થવાતું હતું.
ધીમે ધીમે.
હવે થવાય?